જડ બુદ્ધિથી પકડ્યું એ પકડ્યું, છોડવું નહીં એવું કોઈ મનમાં ના રાખતા. કડી સીટ એ વર્ષોથી, દાયકાઓથી આપણો ભારતીય જનતા પક્ષનો ગઢ રહ્યો છે. જુદી જુદી સમાજવાળા પણ પક્ષ માટે તો થોડી બુદ્ધિ વાપરશે.
ગુજરાત રાજ્યની અંદર થોડા સમયમાં ચૂંટણીના પડઘમ વાગવાના છે. કડી અને Visavadar આ બંને બેઠકોમાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. જો કે Visavadarને લઈને ત્યાં તો આમ આદમી પાર્ટી ઉમેદવાર જાહેર કરી દીધા છે, પણ કડી કે જ્યાં પેટા ચૂંટણી યોજાવાની છે, કારણ કે ત્યાંના જે ધારાસભ્ય હતા તેનું મૃત્યુ થઈ જવાથી એ સીટ પણ ખાલી પડી હતી અને હવે એ સીટ પર કયા ઉમેદવારને જાહેર કરે છે પક્ષો, જે અલગ અલગ પક્ષો છે તે તે મહત્વનો સવાલ છે. પણ એ ગુજરાતમાં ફરી ચૂંટણીનો માહોલ જામવાનો છે. કડી બેઠક અને વિસાવદર બેઠક માટે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ખાસ કરીને સૌ કોઈની નજર વિસાવદર બેઠક પર છે, તો લોકોએ એ કડી પરની બેઠક પર પણ નજર રાખવી પડે એમ લાગી રહ્યું છે, કારણ કે ભાજપ હવે ધીમે ધીમે બંને બેઠકો પોતાના નામે કરવા માટે તૈયાર થઈ રહી છે. જો કે હજુ ભાજપે નામ કે ઉમેદવાર જાહેર નથી કર્યા, પણ Visavadarમાં આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા છે. ત્યાં ગોપાલ ઇટાલિયાને જાહેર કર્યા છે ઉમેદવાર તરીકે. ત્યારે કડી ખાતે નીતિન પટેલે કેમ એવું કહ્યું કે જડ બુદ્ધિથી પકડ્યું એ પકડ્યું, છોડ્યું નહીં, તે મનમાં ન રાખતા? નીતિન પટેલની આ વાત કોને દિલ પર લાગી ગઈ હશે એ તો ખબર નહીં, કોને ટોણો માર્યો એ પણ ખબર નથી, પણ આ કાર્યક્રમમાં nitin patel બોલ્યા કે પકડ્યું એ પકડ્યું, મૂકતા નથી. બસ આના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કાર્યકર્તાઓને તૈયારી શરૂ કરી દેવા જણાવ્યું હતું. નીતિન પટેલે કહ્યું કે ગમે ત્યારે ચૂંટણી પંચ કડી વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર કરે એટલે આપણે પ્રજા પાસે પક્ષ જે ઉમેદવાર નક્કી કરે તેના માટે વિધાનસભાના મત લેવા માટે જવા પડશે. મને વિશ્વાસ છે કે કડીની સીટ ભાજપનો ગઢ રહી છે, એટલે આ ગઢ જાળવી રાખવા કોઈ નાની મોટી સમજ ના હોય, જુદી જુદી સમજ બુદ્ધિ વાપરશે તેવો મારો આગ્રહ છે. પછી જડ બુદ્ધિથી પકડ્યું એ પકડ્યું, છોડ્યું નહીં, તે મનમાં ન રાખતા. એટલે આ ટકોર સીધી કાર્યકર્તાઓને કરી છે કે મહેનત કરી લેજો, પછી પકડી ન રાખતા એકને એક વાર. હવે આવું કેમ નીતિન પટેલે કહેવું પડ્યું એ તો nitin patel જ જાણે ભાઈ, બાકી અંદરો અંદર તો વિખવાદ ચાલુ જ છે હો. કડી તાલુકા અને શહેર ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તાઓનું સંમેલન ગુરુવારે ચંપાબેન રતિલાલ પટેલ ટાઉન હોલ ખાતે યોજાયું હતું, જ્યારે ભાજપના છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને તેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel અને પૂર્વ ભાજપ મહામંત્રી કેસી પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. પેલા nitin patelને સાંભળો કે તેમણે કાર્યકર્તાઓને ટકોર કરતા કેમ એવું કહ્યું કે પકડ્યું એ પકડ્યું, પછી મૂકતા નથી.
તો આપણે કડીમાં જુદા પ્રકારનું સંમેલન છે. આપણે બધા જાણીએ છીએ કે આપણે ત્યાં વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે. આપણા ધારાસભ્ય કરશનભાઈનું દુઃખદ અવસાન થયું એટલે એ સીટ ખાલી પડી છે. ચૂંટણી પંચના નિયમો પ્રમાણે છ મહિનાની અંદર જે સીટ ખાલી પડી હોય એની ચૂંટણી કરવી પડે. સરકારે તો એની ચૂંટણી પંચે અધિકારીઓ એની કાર્યવાહી ચાલુ કરી, નવી યાદી બનાવવાનું ચાલુ થયું છે. કોઈ નવા મતદારો હોય, કોઈ ફેરફારવાળા હોય, કોઈ બહારગામ રહેતા હોય ને કડીમાં નોંધાવવાના હોય તો એ પણ આપણે બધા વહેલી તકે કરીએ. એનું જાહેરનામું બહાર પડી ગયું છે અને ગમે ત્યારે ચૂંટણી પંચ હવે કડી વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર કરે એટલે આપણે બધાએ ફરીથી પ્રજા પાસે નવા જે પણ પક્ષ ઉમેદવાર નક્કી કરે એમના માટે વિધાનસભાના મત લેવા માટે જવું પડશે. પણ આ બધા કાયદા સરકાર જે કરે છે, જે સરળતાઓ કરે છે, એના કારણે આપણે બધું ઘણું સરળ થઈ ગયું છે. એટલે મને વિશ્વાસ છે કે કડી સીટ એ વર્ષોથી, દાયકાઓથી આપણો ભારતીય જનતા પક્ષનો ગઢ રહ્યો છે, એટલે એ ગઢ આપણો જાળવી રાખીએ. કોઈ નાની મોટી કોઈનામાં સમજ હોય ના હોય, બધા સરખા નથી હોતા. આવડો મોટો પક્ષ છે, હજારો કાર્યકરો છે, દરેકની સમજ જુદી જુદી હોય છે, પણ જુદી જુદી સમજવાળા પણ પક્ષ માટે તો થોડી બુદ્ધિ વાપરશે એવો મારો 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 આગ્રહ છે. પણ પછી જડ બુદ્ધિથી પકડ્યું એ પકડ્યું, છોડવું નહીં એવું કોઈ મનમાં ના રાખતા. આપણા પક્ષ માટે કરવાનું છે, કોઈ એક વ્યક્તિ માટે નથી કરવાનું. એ આપણું કડીના માટે કરવાનું, કડીના આવનારા સમય માટે કરવાનું. એ આપણે બધા કરીએ અને કોઈ ખોટા માણસો, ખોટા તત્વો, ખોટા અહમ અહમવાળા લોકો એ આપણામાં કોઈ ભાગલા ના પડાવે, કોઈ વિવાદ ઊભો ના કરે, કોઈ વિભાજન ના કરે, એની પણ બધાએ કાળજી રાખવાની ખાસ જરૂર છે. એવું નથી કે બધું સારું છે. હું ચોક્કસ કહીશ કે ઘણા સુધારાના અવકાશ છે, ઘણી હજુ જે નાની મોટી તકલીફો છે એનું નિવારણ કરવું જરૂરી છે. કેટલાક લોકોના મનમાં જે શંકાઓ છે એ શંકાઓ પણ પ્રજાના મનમાંથી દૂર કરવી જરૂરી છે. ચોક્કસ ચૂંટણી આવે છે એટલે આપણી સરકાર પણ તાલુકાના જે નાના મોટા પ્રશ્નો છે, ખાસ કરીને રોડ અને રસ્તાના પ્રશ્નો, એ રોડ અને રસ્તાના પ્રશ્નો માટે હમણાં જ આપણા પ્રભારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા આપણા તાલુકા ભવનમાં આવ્યા હતા. એમણે મિટિંગ રાખી હતી. હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ, ચેરમેન, બધા હોદ્દેદારો બધા ઉપસ્થિત હતા. જે પ્રશ્નો આપણા ધ્યાન ઉપર આવ્યા છે એ બધા આપણે એમને જણાવ્યા છે. એટલે એ બધા પ્રશ્નોનું પણ વિધાનસભાની ચૂંટણી પહેલાં સરકાર વહેલી તકે નિવારણ કરે એવો પણ આપણો બધાનો આ પ્રયત્ન રહેશે.
તો બીજી તરફ કડી વિધાનસભાના ધારાસભ્ય સ્વ કરસનભાઈનું દુઃખદ અવસાન થતા હવે ટૂંક સમયમાં ફરી કડી વિધાનસભાની ચૂંટણી થવા જઈ રહી છે. જે સંદર્ભે નીતિન પટેલે કાર્યકર્તાઓને ટકોર કરતા કહ્યું હતું કે હવે ચૂંટણી પંચ ગમે ત્યારે ચૂંટણી જાહેર કરવાનું છે, ત્યારે આપણે પક્ષ અને ગમે તે ઉમેદવાર જાહેર કરે તો તેમના માટે મત આપણે લેવા જવા પડશે. કોઈ નાની મોટી સમજ હોય કે ન હોય, બધા સરખા નથી. આવડો મોટો આપણો પક્ષ છે, હજારો કાર્યકર છે, કોઈની સમજ, દરેકની સમજ જુદી જુદી હોય છે, પણ જુદી જુદી સમજવાળા પણ પક્ષ માટે બુદ્ધિ વાપરશે એવો મારો આગ્રહ છે. પછી જડ બુદ્ધિવાળા જડ બુદ્ધિથી પકડીએ પકડ્યું છોડ્યું નહીં એવું કંઈ મનમાં ન રાખતા, નહીં તો આપણા પક્ષ માટે કરવાનું છે, કોઈ વ્યક્તિ માટે કરવાનું નથી, આપણા કડી માટે કરવાનું છે, કડીના આવનારા સમય માટે કરવાનું છે. નીતિન પટેલની આ વાત અને કોને જડ બુદ્ધિથી આ વાત કહી છે એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.